તો ભાઈ ધ્યાનથી સાંભળજો, આજે એક બહુ સિરિયસ ટોપિક ઉપર આપણે ડિસ્કસ કરવાના છે અને ટોપિક એક કોઈ ટ્રાવેલિંગ રિલેટેડ ટોપિક નથી અને જે ટોપિક છે એ નવરાત્રિ રિલેટેડ છે. તો જેમ કે તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલુ છે અને તમે બધા પોતપોતાના ગામમાં નવરાત્રિ રમતા જ હશો. તો આમાંથી ઘણા લોકોને ખબર હશે ભાઈ કે હું બહુચરાજીમાં રહું છું અને અહીંયા એ માતાજીનું બહુ મોટું મંદિર આવેલું છે અને જે માતાજીનું મંદિર છે એનું એક ટ્રસ્ટ બનેલું છે અને એ ટ્રસ્ટ અહીંયા દર વર્ષે નવરાત્રિનું આયોજન કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એ લોકોએ અહીંયા નવરાત્રિનું આયોજન કર્યું છે. બહુ મોટું આયોજન છે, પણ સાંભળજો ધ્યાનથી. દર વર્ષે મંદિરના ગ્રાઉન્ડમાં ગરબી થતી, પણ આ વર્ષે એને અહીંયા આ જે બીજું ગ્રાઉન્ડ છે બાજુમાં ત્યાં આયોજન કર્યું છે, કેમ કે મંદિરમાં રિનોવેશનનું કામ ચાલુ છે. આયોજન બહુ સરસ છે. અહીંયા મોદી સાહેબના અને મુખ્યમંત્રીના ફોટા પણ રાખેલા છે. હવે પ્રોબ્લેમ એ છે કે આયોજન તો બહુ સારું કરે છે, પણ કોના માટે? ખાલી લેડીઝ માટે. બોયઝ, છોકરાઓ અથવા આદમી માટે કાંઈ વસ્તુ અહીંયા આયોજન નથી કરતા. અને અહીંયા કોઈ આ મોટું સિટી એ નથી કે અહીંયા પાસવાળી ગરબીનું આયોજન થતું હોય કે જે છોકરાઓ છે એ પાસવાળી ગરબીમાં જઈ શકે. અહીંયા તો એક મોટી સૌથી ગરબી આ જ થાય છે અને એ પણ ફ્રીમાં. પણ અહીંયા ફક્ત લેડીઝને જ એન્ટ્રી છે, મતલબ ઓનલી ફોર લેડીઝ જ જે અંદરનું ગ્રાઉન્ડ છે જ્યાં રમવાનું છે, આ જે ગ્રીન કાર્પેટ તમને દેખાતી હશે એની અંદર જઈ શકે છે. બોયઝ, છોકરાઓ છે, માણસો, આદમી જે કહો એ ખાલી અહીંયા જોવા આવી શકે છે, કોઈ ગરબી રમી નથી શકતા. અને અહીંયા સિટીમાં જે બીજી ગરબીઓ થાય છે, જેમ કે હરેક સોસાયટીની પોતપોતાની ગરબી થાય છે. હવે સોસાયટીવાળા પોતાની સોસાયટીવાળાને એન્ટ્રી આપે, એના સિવાયને તો કોઈ એન્ટ્રી આપતા નથી, તો એ પણ પ્રોબ્લેમ. હવે અમારી સોસાયટીની વાત કરું તો અમારી સોસાયટીમાં ગરબી થાય તો ત્યાં જસ્ટ ખાલી છોકરીઓ રમે છે, ત્યાં પણ કોઈ બોયઝ રમતા નથી. તો પ્રોબ્લેમ એ કે છોકરાઓ જાય ક્યાં? જે આઉટસાઇડર છે, મતલબ ફોર એક્ઝામ્પલ જે આ સિટીના નથી અથવા લોકલ નથી, જે બહારથી આવ્યા છે, એ લોકો ક્યાં રમવા જાય? મહેસાણા 50 કિલોમીટર થાય, 50 આવવાનું 50 જવાનું, શું ડેઇલીના 100 કિલોમીટર કોઈ પોસાય? એવું તો અહીંયા કોઈ પૈસાવાળું છે નહીં કે ડેઇલીના 100 કિલોમીટર દૂર જઈ ગરબી જોવા અથવા તો રમવા જાય. હવે આપણો પોઈન્ટ એક જ છે કે જો ટ્રસ્ટ તરફથી આવડી મોટી ગરબી થાય છે, આવડું મોટું આયોજન થાય છે, તો ખાલી લેડીઝ માટે જ શું કામ એમ, બોયઝ માટે શું કામ નહીં? માન્યું કે ભાઈ ગર્લ્સની સેફ્ટી ઇમ્પોર્ટન્ટ હોય છે, હાલો માન્યું કે ભાઈ ગર્લ્સની સેફ્ટી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય, એમાં આપણે માની લઈએ ચલો. પણ આજથી થોડાક વર્ષો પહેલાં અહીંયા બોયઝ અને ગર્લ્સ બંને માટે ગરબી થતી, જે મંદિરમાં જ્યાં થતી ત્યાં. હવે હમણાં થોડાક વર્ષોથી નથી થતી, 3-4 વર્ષથી. હવે જો અમુક છોકરાઓ અથવા અમુક માણસોના લીધે પૂરા આખું ગ્રુપ તમે છોકરાઓને રમવાનું જ બંધ કરાવી દો તો એ તો વ્યાજબી નથી ને. પોલીસ છે જ, જો કોઈના લીધે આખું ગરબીનું વાતાવરણ ઇફેક્ટ થતું હોય તો તમે એને સજા આપી શકો ને એકને, એના માટે પોલીસ છે જ. અને પોલીસ એટલી દૂર પણ નથી, જસ્ટ 100 મીટરના ડિસ્ટન્સ ઉપર છે પોલીસ સ્ટેશન આખું, અને આખો દિવસ પોલીસ ત્યાં જ હોય છે મંદિરે સેફ્ટી માટે. અને ભાઈ બધી છોકરા તો સરખા હોતા નથી ને, કે ટોટલી છોકરાના લીધે તો ગરબી આખી ખરાબ થાય. કોઈ એક બે હોય એના લીધે થોડું ઘણું પ્રોબ્લેમ થતો હોય, વધારે પ્રોબ્લેમ થતો હોય, કોઈ બી પ્રોબ્લેમ થતો હોય તો તમે એને બહાર કરી શકો અથવા તો એને પોલીસને આપી શકો યા પોલીસ એને કંઈક બી સજા આપી શકે. પણ એવું તો ના થવું જોઈએ ને કે તમે આખા છોકરાઓને રમવાનું જ બંધ કરી દો, ખાલી ગર્લ્સ જ રમી શકે. શું પોલીસ એવી કોઈ જવાબદારી ના લઈ શકે કે ભાઈ તમે આયોજન કરો બોયઝ ગર્લ્સ બંને માટે, અમે જવાબદારી લઈએ છીએ કે એવી કોઈ પણ ઘટના અમે અહીંયા ઘટિત નહીં થવા દઈએ? અને ભાઈ એવું પણ નથી કે ખાલી અહીંયા ગુજરાતના આ એક સિટીમાં જ ગરબી થાય, આપણે તો ગુજરાતના ખૂણે ખૂણે ગરબી થાય છે ને, અને બધા સાથે જ રમતા હોય છે. હા, સાથે ના રમતા હોય તો કાંઈ નહીં, બોયઝ અલગ ગર્લ્સ અલગ અલગ, પણ રમતા તો હોય જ છે ને. આયોજન તો બંને માટે થતું હોય છે, નાનાથી નાના ગામડાથી લઈ અને કોઈ બી મોટા શહેરને લઈ લો. આવડી મોટી જગ્યા છે, આવડું મોટું ટ્રસ્ટ છે, તો અહીંયા પણ બે પાર્ટમાં ગરબી થઈ શકે ને. તમે અહીંયા પણ સાથે રાખવાનું કોઈ નથી કહેતું, પણ અલગ અલગ પાર્ટમાં તો થઈ શકે ને. એક સાઈડ બોયઝ એક સાઈડ ગર્લ્સ, આવડી મોટી જગ્યા છે. ખાલી વિચાર કરો યાર કે બહારના છોકરાઓ જે છે, જે એટલે દૂરથી અહીંયા નોકરી કરતા હોય છે, એ લોકો ક્યાં જાય રમવા માટે? જોવા તો પરમિશન છે અહીંયા. ટ્રસ્ટના ભાઈ એટલા સ્વયંસેવકો છે, એટલા માણસો છે, પોલીસો એટલા છે, જો છતાંય આવું આયોજન થતું હોય તો એ તો વ્યાજબી નથી ને ભાઈ. હવે આ નવરાત્રિના તો 5 દિવસ નીકળી ગયા અને જસ્ટ 4 દિવસ બાકી રહ્યા છે, તો એ પણ નીકળી જશે. હવે જોવાનું રહ્યું આગલા વર્ષે કે શું કાંઈ ફેર થાય છે કે આ જ રીતના આયોજન કરે છે ઓનલી ફોર ગર્લ્સ માટે. હા, બાકી આયોજન તો પૂરું કરે છે અને આયોજન સારું હોય છે. અહીંયા જો રાજકારણીઓના ફોટા તો તમને પહેલાં દેખાશે. જો બસ જરૂર આયોજનની કે થોડો ઘણો છોકરાઓ પણ રમી શકે. હા, તો બસ આટલું જ છે આ વિડીયોમાં, અને બીજું તો કાંઈ નથી કહેવું. ચલો આવજો.